નમસ્કાર તમામ મીડિયાના મિત્રોનું આજે આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે આજે આપણે વિસાવદારણનું જે પેટા ચૂંટણી થઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ દ્વારા કેવી કેવી ગડબડ કરવામાં આવી રહી છે અને કાયદાકીય રીતે જે કંઈ ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન હોય એનું પાલન કરવામાં આવી રહ્યું નથી તેના વિશે આજે વાત કરવાની છે આજે તમે જોયું હશે કે મીડિયાના મિત્રોને ખબર હશે કે જ્યારે એફિડેવિટ એટલે ફોર્મ નંબર ટ્વેન્ટી સિક્સની જે એફિડેવિટ છે એની અંદર એટ પોઈન્ટ ટુ નંબરનો પેરા એ આખે આખો જે ગવર્મેન્ટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પ્રિસ્ક્રાઇબ એફિડેવિટ હોય એમાં એમણે નથી કરેલું પણ એમાંથી એટ પોઈન્ટ ટુ નંબરનો આખો પેરા એમને ડિલીટ કરી દીધો છે ને પોતાની જાતે પોતાની એફિડેવિટ કરેલી છે એ તમને ખબર જ હશે કે જે પબ્લિક ડોમેનમાં અવેલેબલ જ છે એના વિરુદ્ધ અમે રિટર્નિંગ ઓફિસરને કમ્પ્લેન કરી હતી અને રિટર્નિંગ ઓફિસરે અમને જવાબ આપ્યો છે પણ એ જવાબથી અમે સંતુષ્ટ નથી એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ કરીએ છીએ અને કરી દીધી છે એના સિવાય બીજી એક વસ્તુ એવી છે કે ફોર્મ નંબર ટ્વેન્ટી સિક્સની અંદર વિસાવદરમાં એમની પાસે પોતાની પાસે ફોર્ચ્યુનર છે અને એ ગાડીનો નંબર છે જી જે અઢાર બીજી સોળ બે એમના નામે અત્યારે બોલે છે એ અમે આરટીઓમાં વેરીફાઈ કરેલું છે એમના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં કમ્પ્લેન કરી છે અને કીધું છે કે ભાઈ આ તમે ફોર્મ નંબર સિક્સ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં જે એફિડેવિટ આપવાની હોય છે એમાં ફોર્ચ્યુનર ગાડી એમની પાસે છે જી જે અઢાર બીજી સોળ ઝીરો બે જે એમને છુપાવવામાં આવેલી છે હવે તમે ઘણા બધા એવા જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટના કે યુનિયન ઓફ ઇન્ડિયા વર્ષિસ એડીઆર ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ સેક્શન ટુ નાઇન્ટી ફોર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા ઇન્ડિયા એનું નોમિનેશન રદ કરી દીધું હતું અને એના પછીનું એક જજમેન્ટ છે કે રાજનભાઈ તિવારી દુર્ગેશ કુમાર પાઠક એમાં પણ એમને આખે આખું એમનું જીતી ગયા પછીનું એમનું ડિસ્કવોલિફાઈડ એમને કરી દેવામાં આવ્યા હતા એટલે કોઈ પણ એસેટ મુવેબલ કે ઇમુવેબલ એસેટ છુપાવીએ એ ગુનો છે એટલા માટે અમે એમના વિરુદ્ધ અહીંયાથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે અમે ફરિયાદ કરેલી છે એના સિવાય લોકલ લેવલથી પણ પટેલ ઉપર ક્રિમિનલ કમ્પ્લેન ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ એના સિવાય બીજું એક છે કે તમે જોયું હશે કે આપણા માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે એમને મહેન્દ્રા બોલેરો કોઈ ગાડી જી જે અગિયાર વી વી છેતાલીસ તેર આ ગવર્મેન્ટ ગીરની અંદર ચાલતી ગાડી છે અને આના પુરાવા છે અમારી પાસે અને એમને જે ગવર્મેન્ટની સંપત્તિ હોય એનો દુરુપયોગ કરી અને કિરીટભાઈ ઉપયોગ છે એના વિરુદ્ધ પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં અમે ફરિયાદ દાખલ કરેલી છે વધુમાં એક એવું છે કે રિટર્નિંગ ઓફિસરે જે પ્રિસ્ક્રાઇબિ એફિડેવિટનું ફોર્મેટ હોય એમાં એમને નથી આપેલી એફિડેવિટ છતાં પણ એમનું ફોર્મ સ્વીકારવામાં આવેલું છે ભવિષ્યમાં એટલે કે રિટર્નિંગ ઓફિસર અને જે એફિડેવિટ કરનાર છે કિરીટભાઈ પટેલ એ બંને વિરુદ્ધ ક્રિમિનલ કમ્પ્લેન વિસાવદરમાં અમે ફાઇલ કરવા જઈ રહ્યા છીએ આના સિવાય બીજા કોઈને પ્રશ્ન હોય તો પૂછી શકો છો આપણે જે બે મુદ્દા છે તો કે ક્રીપ આવી જાય આ થોડું અલગ અલગ થાય ના કરતા બે મુદ્દા છે આપડા એક તો તમે કહ્યું એ પ્રમાણે કે એપિડેમિક માં 8.2 વાળો જે પોઈન્ટ છે એમણે પેજ જ નથી મૂક્યું યસ એટલે એમની રીતે એપિડેમિક કર્યું છે જે તમે મસ્તા વિરોધ છે બીજો બીજો જે છે કે તમે કહ્યું એમની કાર જે છે એમના નામની છે પણ એમને અંદર બતાવી નથી અને થર્ડ પોઈન્ટ છે તમારો કે જે ગવર્નમેન્ટ પ્રોપર્ટી છે જે ગવર્નમેન્ટની કાર છે એમાં નિશ્ચિત છે એક આખું બ્રીફમાં

એને પણ ખોટી રીતે સ્વીકારેલી છે એટલે કે રિટર્નિંગ ઓફિસરે તો અમે એ બંને વિરુદ્ધ શક્ય હશે તો આજે અથવા તો આવતીકાલે એમની વિરુદ્ધ પણ અમે ક્રિમિનલ કમ્પ્લેન્ટ ફાઇલ કરવા માટે જઈ રહ્યા છીએ વિસાવદર લોકલથી એના સિવાય બીજું છે કે જે એફિડેવિટની અંદર ફોર્ચ્યુનર કાર જે બીજેપીના કેન્ડિડેટ કિરીટભાઈ પટેલની છે જી જે અઢાર બીજી સોળ જીરો બે એ એમને એફિડેવિટની અંદરથી છુપાવેલી છે તો એ ખોટી એફિડેવિટ કરવી એ પણ ગુનો છે અને એનાથી પણ એમનું ફોર્મ રદ થઈ શકે છે એટલા માટે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ફરિયાદ દાખલ કરેલી છે અને શક્ય હશે તો એમના વિરુદ્ધ અમે ક્રિમિનલ કમ્પ્લેન પણ આજકાલની અંદર વિસાવદર લોકલથી અમે દાખલ કરશું એના સિવાય ત્રીજી મહત્વની વાત એ છે કે સરકારી સંપત્તિનો બે ફાર્મ ભારતીય જનતા પાર્ટી દ્વારા દુરુપયોગ થઈ રહ્યો છે કે જેમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમે જોયું હશે કે એક ગાડીમાં સવાર થઈ અને રોડ શો કરતા હતા અને એમાં એ જે ગાડી છે એ ગવર્મેન્ટની ગાડી છે તો ભારતીય જનતા પાર્ટી ગવર્મેન્ટની એટલે ગુજરાત સરકારની સંપત્તિનો દુરુપયોગ કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે ના કરી શકે એના વિરુદ્ધ પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની અંદર કમ્પ્લેન દાખલ કરેલી છે અને મારે વિશેષ કરી અને વિસાવદરની જનતાને કેવું છે કે તમે પોતાનો મત વેડફતા નહીં કારણ કે જો આમનું નોમિનેશન રદ થવાનું છે અને જો માની લો કે કદાચ જીતવાના નથી પણ જો જીતી જાય તો પણ તમારા આપેલો મત છે વ્યર્થ જશે કારણ કે ભવિષ્યમાં એમનું નોમિનેશન અથવા તો એ જીતીને આવશે તો એમની ડિસ્કવોલિફિકેશનની પ્રોસેસ થવાની છે એટલે વિસાવદરની જનતાને વિનંતી છે કે તમે પોતે પોતાનો મત વેડફતા નહીં અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને મત આપી અને તમારું અને તમારા વિધાનસભામાં મજબૂતાઈ રીતે કોઈ તમારો રિપ્રેઝન્ટેટિવ આવે એટલા માટે ગોપાલ ભાઈ ઇટાલિયાને જીતાડવા વિનંતી છે ઓટેનો ભાઈ ફ્રી ફેર ઇલેક્શન વાત ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવે છે એટલે કે પણ ડર વગર ઇલેક્શન કમિશનમાં જે રહેલા જે અધિકારીઓ હોય કર્મચારી હોય એ કામ કરે તો તમને લાગે છે કે કે ભૂતકાળમાં વિપક્ષના જે કોઈ ઉમેદવારો હોય તેમના ફોર્મ રદ થયા પણ જોયા છે પરંતુ સત્તા પક્ષના જે ઉમેદવાર આવી ભૂલો કરતા હોય એટલી ગડબડો થતી હોય તો કાર્યવાહી નથી થઈ રહી તેવી હોવી જોઈએ તમે શું માનો છો ઇલેક્શન કમિશનના આ દાવો સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના દબાણમાં અને વશમાં આવીને કામ કરે છે સરકારી કર્મચારી છે નીચા નીચા લેવલનોથી માંડી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કમિશનર સુધી તમામ લોકો કારણ કે રિપીટેડલી ઘણી બધી અમે એવી કમ્પ્લેન કરેલી છે બે હજાર બાવીસમાં પણ કરેલી છે આ દિલ્હીના ઇલેક્શનમાં પણ કરેલી હતી અત્યારે પણ અમે આ કરેલી છે છતાં પણ રિટર્નિંગ ઓફિસરે બરાબર આના આનું ફોર્મ રદ જ થવું જોઈએ કિરીટભાઈ પટેલનું છતાં પણ એમને ફોર્મ રદ ના કર્યું હા અમને એવી જાણવા પણ મેળવ્યું છે દાદાગીરી સરકારી તંત્ર ઉપર ચાલે છે ને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અત્યાર સુધી તો અમારી કમ્પ્લેન એમને રિસીવ થઈ છે પણ હજી સુધી એના ઉપર એમને એક્શન લીધા છે અથવા તો અમને રિપ્લાય સબમિટ નથી એટલે અમારી પાસે એક જ રેમેડી બચે છે કે હાઈકોર્ટ અંદર અમારે ઇલેક્શન પિટિશન ફાઇલ કરવી પડશે અથવા તો ઇલેક્શન જો એમનું નોમિનેશન રદ ના થાય તો એના માટેની તજવીજ કરવી પડશે